ઓ બાપો.
તારે કેવું મારી ભેંસ કેમ લીધી?
વાહ વાહ, મોટી તો ફૂટી છે.
ઓ દોત ના કાઢતા.
તારા બાની ભેંસ.
એ બે હમા ઉભા રહો, બે મોઢા એમ રાખો, કેમેરા બંધ કરો.
તાર કાકે શું અહીં?
હું દાંત ઉલટતા રહો, ઉલટતા રહો.
એમને નાખતા અહીંયા થાય.
હું
દાદા અહીંથી ભૂ. આ તો ઢુકડું લગા ફોડી ના જોઈ. થાર કદી કરી છે થાર
એટલે અવાજ આવતો.
શાનો પોટકો? મેલ્યા બચારો મો ને મારો ભાઈ નાનો તૂટી ગયો, તું કોઈ ધંધો કરતા નથી ને હવે ટોચા બિયાવા આવે એટલે તું ડાયરેક્ટ કહે છે કે પૈસાનું હવે આલો રી. ઓર્ડર છે તારે ઉપડ્યા નહીં, સોન મોનો નામ ના લે તો ને હાલ કોલા ભોંઠા પેલો પાડી હતું. નથી પડવાની ભૂમ તેમાં.
એ, તો રાતે પાસે.
આવો બેઠો. આવો ભગત બોલે, ભગત બોલે, ભગત બોલે.
આવ, એટલે શું છે લ્યા, ચમ ઉઠો છો?
આ દેહનો હારો કે મારે ભાઈ.
આપણો. ભેંસ તો બેન ભેગી આલી કે નહીં?
અરે ભાઈ ગયા ને થાકરી કરી કરીને મેં મરી ગયા.
પણ આ તારો ભાઈ નાનો છે તો જે આપી એને.
ના, નથી આલવી, નીકળ્યો છે.
અરે આપણો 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 મારી વાત સાંભળો. તમે રાતું કઈ અને આને આલવી માફી અને તારા આગળ માફી માગે આપણે.
માફી.
માફી માંગે. આ તારો દીકરી.
હું શું લેવા હાથ આલોડી ભાઈ ગમે એટલો કોઈ
આ તારો ભાઈ છે તોય કઈ. પણ આ ભલે ભલે આ ભેંસ કેટલાની કહેવાય?
ભે ભલે મો તો કહો મારે 20 રૂપિયા નહીં, તમારે શું ભે કરે?
પણ હવે હશે રાતો કરો, એને માફી માંગે, માફી માંગે.
નહીં થાલ ઉપડ્યો છે ભાઈ.
આપણો બે હાથે થોડી માફ કરો તો એક કામ કરો.
માનો.
અરે, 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 અરે. હવે મારી વાત સાંભળો, તમે બધા દાંતો કરો અને ખમાના બધા થઈ જાય, આડે મારા ભેગા.
તો વળી નોમ ના આબુ.
ના, ના, આ તારો દીકરી માફી માંગે. અરે, અરે, મારા ભેગા, અરે મારા ભેગા, અરે સાસમાં. અરે, અરે, આ ભાઈ.
બાપનું કરવું છે એટલે.
મારા ભેગા અડે, તમારે ઠેઠ સુધી ખમાને મજા થઈ જશે. અડા અડા તાર પાસે કે
એના.